હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ અત્યારમાં. તો આગળ જોઈએ એમ પ્રથાબેન ઉઠી ગયા. હમણાં નવા વર્ષનું શું કહેવાય રિઝોલ્યુશન લીધું લાગે કે વહેલું ઉઠી જવાનું, એટલે એ મારે હારવાર ઉઠી ગઈ હતી. અને હવે અત્યારે જય પાસે રમે છે, જ્યાં સુધી રમે ત્યાં સુધી મારે બોલાવી નથી, નહીંતર હમણાં પછી આવવું જોશે અમારી પાસે. તો વાંધો નથી, થોડીક વાર રમશે ને પછી પાછી ઘોડી એમ પોઢા દેશે ને તો સૂઈ જશે. એટલે અત્યારે નીંદર ખુલી હતી એટલે રમવા દઈએ, પછી સરખી સૂઈ જાય. ને હવે અત્યારે આપણે બનાવવાનું છે આજે જેની ફરમાઈશ હતી કે દાળ ફ્રાય કર ને રોટલી લઈ જાય, તો બધી દાળ બાફવા મૂકી દઉં ને પછી આપણે નો વઘાર કરી લઈશું. ડુંગળીને મૂકી પહેલાં મૂકી લઈએ અત્યારમાં ગરમા ગરમ ચા. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે નવ અને અમારું મસ્ત સવારે ટિફિન થઈ ગયું, નાસ્તો થઈ ગયો અને અડધું કામ પણ થઈ ગયું છે. તો બરાબર એટલો મસ્ત તડકો આવે કે હમણાં બેસી જ જઈએ આપણે તડકે, કારણ કે મારું કામ તો થઈ ગયું છે, પોતું બાકી છે. મમ્મી કપડાં ધોવે છે, જો સુકવવાના હોય તો સુકવવા માંડીએ ને કાં પછી હમણાં પ્રથાબેન તો ઉઠશે એટલે એ પણ જો સૂતા શાંતિ હોય ને એટલે એવી સૂતી રહે છે કે મસ્ત સૂતી. ને મમ્મી ધોવે છે કપડાં. ને મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હાલો માંડો ને કામકાજ કાયમ એક ને એક.
હો રોજ એક ને
હા
એક ને કોઈ તો લુગડા લુગડા આજ ઓછી છે હો, વધારે ઓછી છે આજ.
હા, શું કે બાકી નવીનમાં ઠંડી ઓછી થઈ ગઈ કા? હમ
સારું, બીજું હું શરદી મટી જાય તાવ ને.
હા, એ બધા એવા વારા લીધા બધાયના.
હા, બધાને વારા નીકળી ગયા છે.
હમ હમ.
તઈ આ નાક બંધ થઈ જાય ને ઈ વાંધો.
હા, એ જ વાંધો આવે, બાકી આમ હોય તો નીકળી જાય ને તો વાંધો ના આવે.
આ શ્વાસ ન લેવાય મૂળ. તો સારું, આ તો હા બંધ થઈ જાય નાક.
હા, આમ મજા ના આવે ને શરીરમાં અંદર અંદર ભરાયા રાખે, એમાં વધારે માંદા પડીએ આપણે.
હા, કંટાળો આવે. હા, મજા ના આવે.
હમ.
તઈ
વળી તમે તો સાડી પહેરવાનું ચાલુ કરતો તો હું પાસે.
આપણે સાડી ગમે હો વધારે.
ઓલા હારા ઓલામાં લાગો વધારે, નાના લાગો, આમાં થોડાક મોટા.
આ ફાવી ગઈ હોય ને આપણે, આટલા વર્ષો થયા પહેરતા હોય ને.
તમે પહેલાંથી પહેરો ને કે કેટલા ટાઈમથી પહેરો? તેર ચૌદ વર્ષના હતા ત્યારથી પહેરો ને?
તેથી પહેરું છે. હા,
ઓહો, તો તો ભારી સાડી પહેરી તો.
લગ્ન થયા પછી તો હાડી જ પહેરવાની, હગાઈ થઈ પછી હાડી જ પહેરતી.
હા, એટલે હગાઈ થઈ પહેલા ડ્રેસ પહેરતા, હવે ચણિયો ને બુસ્કટ ને.
ના ના, તઈ ઓલા એને ઓલા ચુંદવાળી કટમીની કેતા.
હા, એ મારી મમ્મીને એ જ પહેરેલા હે બધું ડ્રેસ ને હવે પહેર્યા, પેલા એ જ.
મેં તો કોઈ દી ડ્રેસ પહેર્યા જ નતા, કોઈ દી નહીં.
હા, હવે પહેરવાના.
હવે હા
ઓલી નવી કુર્તી તો પહેરજે એક દી, આપણે જોઈએ કેવી લાગે ઈ.
હા, એ બધી કઈ કેનો વારો લઈ લે હું.
કાલ રવિવાર હે ને, કાલ પ્રથાન બર્થડે હે ને, કાલે પહેરજો.
હા હો, બર્થડે.
કાલે આપણે મસ્ત ફોટો શૂટ કરવું, કાલ બે ભાઈ ઘરે હોય ને.
હા.
જો હું તમારા હેટકમાં વસ્તુ બનાવી જો બતાવું. તો જો આ કોઈને ખબર પડે કે એમાંથી બનાવ્યું? જો મમ્મી,
ના, આ તો મસ્ત બની ગઈ.
કેવું કામ આવી ગયું. આ મારે મોપ હતો ને એનું આ લાકડી દાંડિયો પડ્યો હતો ને આ સામેણી જવા દેવાની હતી.
અસલ થઈ ગઈ કા.
હા, ઉપર આપણે જો અંબાઈ જાય હવે વાંધો ને, કારણ કે અમારી દિવાલ બહુ હે ને ઊંચી છે, એટલે આમ ખુરશી ઉપર ચડીને કરવું પડતું અમારે.
અસલ થાય ઊભા ઊભા.
કા આ પંખા એવો તરત સાફ થઈ જાય. જો કેવો દાંડિયો મસ્ત થઈ.
દાંડિયો હારો આવ્યો.
હા
આવી હાવેણી મળે ને આપણે મળતી, આવી નાની મળે.
હા, મળે તે ઓલે આખી લાકડાની હોય, આ અસર કડક કડક રહે એકદમ.
આ અસલ જાય તે.
હા, તમે મોપનો આવો ઉપયોગ કરજો કા પડ્યો હોય તો.
હા,
મસ્ત થઈ ગયો અમારો ઝારા પાડવાનું મશીન. મૂકી દઈએ હવે. અને ભંગારવાળા ભાઈ આવે તો દઈ દઈએ ભંગાર એટલું પડ્યો એ. હવે ન્યૂઝપેપર આવી ગયું લાગે આજનું. ફ્રી થાશું પછી વાંચશું આપણે, કારણ કે હવે કાયમ વાંચતા હોય ને એટલે ન વાંચીએ ને તો ગમે નહીં એક દી. અઢાર વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા, ઓહો, માતા પિતાની મંજૂરી. હું હુકવા કે સ્પિન કરવા?
હે, ફૂંકવી નાખી. આ તો વેલું છે ને, વેલું છે આજ તો.
તડકો હે ને. હા, તો મને દઈ દો, હું હુકવી દઉં. પછી ઓલા બેન ઉઠે એટલે એનું જ કરવાનું છે, એ જ હોતી.
હાલો આપી દો, ઓલા છે ને.
હા, અને જો પછી છે ને આજે પહેલાં મારે દાળ ફ્રાય બતાવી દઉં, કારણ કે આજ જોઈને મન થયું હતું દાળ ફ્રાય ખાવાનું, નકર એના સિવાય બીજી વાનગી બનવાની હતી તો પણ એને દાળ ફ્રાય ખાવી હતી એટલે દાળ ફ્રાય કરીને એક મસ્ત વાનગી બનવાની છે, હેલ્ધી એકદમ. તો જો અહીંયા એનું બેટર મેં બનાવીને રાખી દીધું, આથોય આવી ગયો. તો બનવાની એના માટે બ્લોગ જોતા રહેજો. આજે સાંજે બનાવશું, કારણ કે પાછો ટાઈમ જ નહોતો મળતો. ગઈકાલે રાત્રે બનાવી હતી પણ મને બરોબર નહોતું ને આમ કંઈ ખાવાની ઈચ્છા નથી થતી ને કિશનભાઈ બહાર જમી આવ્યા હતા, એટલે પછી અમારે ત્રણ માટે કંઈ મતલબ નહોતો. જોઈએ આજે જઈના ટ્રેનિંગમાં જવાનું છે, તો એ વહેલા આવે કે મોડા કંઈ આઈડિયો નથી, નકર પછી અમે તો બનાવીને ખાઈ લઈશું ને બચશે તો કાલ સવારે નાસ્તામાં કામ આવશે. તો એકદમ હેલ્ધી રેસીપી છે, મસ્ત. ઘણાએ જોઈ હશે, ઘણાએ નહીં પણ જોઈ હોય. તો જે લોકોને ડાયાબિટીસ છે ને શું કહેવાય ચરબી વધવાની ને જે લોકોને તકલીફ હોય ને, તો એના માટે આ બેસ્ટ ને આમ ચટાકેદાર નાસ્તો હશે. તો એના માટે બ્લોગ જોતા રહેજો. ને હવે હું નવ જ વાગી ગયા છે, તો હું કપડાં સૂકવી દઉં ને પછી તો એકદમ ફ્રી જ છે. ત્યાં તો પ્રથા ઉઠી જશે, પછી એને માલિશ વાલિશ કરશું, તડકે બેસાડશું અને પછી જોઈએ. હવે મેં એક બે શોર્ટ્સને વિચારી રાખ્યા તો એ ડાયરીમાં નોટ કરી લઉં, કારણ કે પછી ભૂલાઈ જાય. સામે હોય ને તો પછી યાદ આવે ને કરવા થાય. કાલ બે ભાઈ ઘરે હશે અને જોઈએ આજે પણ આમ વહેલા ફ્રી થઈ જાય ને પ્રથા જો સૂતી હશે તો હું ને મમ્મી શોર્ટ્સ બનાવશું. તો એના માટે મારા શોર્ટ્સ પણ જોતા રહેજો અને કેવા લાગે કમેન્ટ કરજો. થોડું થોડું જેમાં આવડે એમ અમે ટ્રાય કરતા જઈએ છીએ કંઈક નવીન કરવાની, તો એના માટે અમને સપોર્ટ કરજો, અમારી ચેનલને લાઇક કરજો અને શેર કરજો ને કમેન્ટ કરતા રહેજો ખાસ, તો જેથી અમને મોટિવેશન મળે. તો સારું, ચલો હવે પહેલાં કપડાં સૂકવી દઉં, પછી મળીએ પાછા. તો અત્યારે વાગી ગયો છે દોઢ અને અમે લોકો જો જમવા બેસી ગયા અને અહીંયા આમ પ્રથાબેન અમારી હારે આવી ગયા. કામ પ્રથાબેન? પ્રથાબેન પણ અમારી સાથે આવી ગયા. તો જો એ પ્રથાબેન પણ રમવા આવી ગયા. ને આજે જમવામાં છે ગોળ રોટલી ને દાળ ફ્રાય. અહીંયા મમ્મી છે. કા મમ્મી, ભૂખ લાગી ગઈ?
હા, હાલો જમવા બધા જમી લઈ હવે, દોઢ વાગી ગયા ને, જમી લઈએ.
હા હા હા. પછી આ બેનને શું કહેવાય, સાફ કરી દઈએ કા નહીં નહીં કરવી.
હં
હા, કાલે પ્રથાબેનનો બર્થડે છે. હં નાની નાની મસ્ત પતંગને લેવા જાવી કા મમ્મી?
હા હો, કર્યું.
પછી ડેકોરેશન કરશું કાલ સવારે ને ફોટો પાડશું.
હા
ચાર મહિના પૂરા થઈ જાય. હાલા ટાઈમ જતા ખબર જ નથી, એમ થાય કે હજી હમણાં હમણાં આવી હમણાં આવી એવું લાગે.
હા, તઈ વાર લાગે, હવે મોટી થઈ જાય, હમણાં મોટી થઈ જાય, બધી હાલવા બધી વાતો કરવાને.
હા હા, પછી તો મજા આવી હાલતા શીખે ને.
હા, પછી વાતો કરે મજા આવે.
હમ પછી આપણે થાકી જાવ.
હા, જવાબ દઈ દઈને.
અત્યારે એ થાકી જાય, કંટાળી જાય. આમાં જોયા રાખશે, નહીમાં રાખશે તો અમારે જમવાનું થઈ જાય. હાલો જમી લઈએ પહેલાં.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને શું કહેવાય, ફોન આવી ગયો હતો એક તો અત્યાર સુધી અમે ચર્ચામાં હતા અને અત્યારે હું પ્રથા માટે લેવા આવી છું મસ્ત નાની નાની પતંગ છે કે થોડી ભેગી થઈ ગઈ, હજી મને થોડીક જરૂરિયાત છે તો એ લઈ લઉં, વસ્તુ બધી ભેગી કરી લઉં અને પછી આપણે પ્રથાના ફોટા પાડશું. તો મસ્ત વસ્તુ લઈ, મારે જેવી નાનકડી જોતી હતી ને એવી પતંગ તો ન મળી, પણ એમાં એની યાર વસ્તુ આવી હતી ને એમાં મારે લાલચ થઈ ગઈ. કામ અમે નાના નાના કેવું મસ્ત એનું છે બધું જો, ઓલો માસ્ક ને નાના નાના ચશ્મા, મને ચશ્મા નામે બહુ શોખ હતો તો આમાં આવી ગયા, વાંધો ન આવે.
મસ્ત પાવો બધું છે. ચશ્મા પહેરાય છે કાલ.
હા, તડકામાં બેન પતંગ ઉડે ચશ્મા જ પહેરાવા જોઈએ ને.
હાવ
આજ તો બેન સારો આરામ કરી લે કાલ પતંગ ઉડાડ.
કઈ ચાર વાગ્યાની હતી કા?
હા, ચાર વાગ્યાનું સુધી.
ચાર પાંચ છ ને સાત દોઢ કલાક થાય હવે.
હા, હવે ઉઠવી જોઈએ કદાચ,
સાત વાગ્યા હતા. આવતી નથી હજી, બહુ નિંદ્ર જ કરે ઘેન પાસે જ હોતી
ફૂલ નીંદર આવતી લાગે. પાછા આજે ઓલું સ્પોન્જ કર્યું ને એટલે નવડાવ્યું ને એટલે શાંતિ થઈ ગઈ.
એટલે મજા આવી.
હમ તો જો આપણે ખોલીએ. ફોટોશૂટની તૈયારી થઈ ગઈ. નાની નાની પતંગ ને નાની નાની ફિરકી ને કેટલી બધી પતંગ છે. ને અહીંયા એના કાકાએ એના માટે પ્રથા માટે એક વસ્તુ મંગાવી હતી. કા કાકા?
હા.
એના ભવિષ્યમાં કામ આવશે, અત્યારે કિશનભાઈને કામ આવશે. તો એ વસ્તુ શું છે આપણે જોઈએ. પ્રથા જોવે છો કે હું કાઢે પ્રથા? વાહ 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 રે વાહ. હું ધૂળવાળું હે, કોથરીમાં નહીં હોય ને એટલે. હં, સાફ કરવું જોઈએ છે તો સારું નહીં, મજબૂત છે, વાંધો નથી.
હમ. ફોટા વાળું નથી લગભગ, ફોટાથી જરાક અલગ છે. આ તમા નટ ક્યાંથી નીકળી ગયું?
એવું હે, અહીંયાથી નીકળો આ બાજુથી. હા, થોડુંક ધૂળવાળું છે, કોથરીમાં ન નાખીએ આપી લોકોએ તો આપણે લૂઈ નાખીએ ને હમણાં મસ્ત થઈ જાય. નીચે રાખી લઈ ને તો સારું છે, કારણ કે કિશનભાઈને લેપટોપમાં કામ કરવું હોય ને તો એને મંગાવ્યું હતું આ. ભવિષ્યમાં આપણે પ્રથાબેનને કામ આવશે.
હેઠું છે કિશન દાદા હાવ.
વાગી ગયા છે અને ઓલરેડી લેટ થઈ ગયું. અને જો અહીંયા મેં જે કાલે આથાની વાત કરી હતી તો એ મસ્ત આથો પણ આમાં આવી ગયો છે. અને અહીંયા મેં બધો મસાલો રેડી કરી લીધેલો છે. બટેટા બાફેલા છે, ડુંગળી છે, બીટ છે અને શિમલા મરચાં છે અને અહીંયા આદુ મરચાં અને ધાણા ભાજીની પેસ્ટ. તો હવે આપણે પહેલાં થોડો ઘણો વઘાર મારી લઈએ અને પછી આગળ જોઈએ શું શું બને છે, જોતા રહેજો બ્લોગમાં. હેલો ફેમિલી, તો વાગી ગયા છે પોણા નવ અને લેટ થયું પણ મસ્ત થઈ ગયું. તો જો અહીંયા અત્યારે મારી ઈડલી મસાલાવાળી, એ પણ મગની, એકદમ પૌષ્ટિક. તો જો બની ગઈ છે અમારી ઈડલી મસ્ત મસ્ત. સેવ ઉપર ન જતા કારણ કે મેં પહેલી વાર કરી ને એટલે નોર્મલ તો કરતા હોય એટલે આમ ઉપસી જાય. એમાં વચ્ચે છે ને જો આ મેં જે બટેકાની ટીકી બનાવી હતી ને મેં મસાલો બતાવ્યો હતો, એને તેલમાં મરચું, મીઠું, પછી આમચૂર પાવડર, ખાંડ અને શું બીજું નાખ્યું હતું, સેજ એક એવો ગરમ મસાલો, એવું બધું મસાલા મિક્સ કરીને આદુ મરચાંની પેસ્ટ પણ પહેલાં નાખી દીધી. બધા મસાલા મિક્સ કરીને સેજ એક ગરમ કરી નાખ્યું એટલે બધા મસાલા મસ્ત ચડી ગયા. અને પછી આપણે હવે બનાવી છે ટીકી. અને પછી તમે શોર્ટ્સમાં જોયું હશે એમ કે પહેલાં ઈડલીનું બેટર થોડુંક આમાં નાખી દેવાનું, થોડીક થોડીક જ વાર એક કે બે મિનિટ ચડે ને પછી આપણે ટીકી મૂકી દેવાનું અને ઉપરથી બેટર નાખી દેવાનું, એટલે આપણી ઈડલી મસ્ત રેડી થઈ જાય. ખબર જ નથી પડતી કે આ છે ને મગની ચોખાની ને છે. બાકી આપણે ઓલી જનરલી ખાતા હોય ને એના જેવો જ ટેસ્ટ આવે, એમને એમ ખાઈએ ને તોય મસાલા હારે છે ને એટલે થોડીક વધારે મસ્ત લાગે. મને એમ થયું હતું એક્સપિરિયન્સ સારો જશે કે નહીં જાય, ખવાય કે નહીં, પણ વાંધો નહીં આવે. મેં જઈ રહી જવાના છે, એ આવીને કહે મને જોજો કે મારાથી ન અણું જો, કારણ કે એ છે મિટિંગમાં અત્યારે, મિટિંગમાં અહીંયાથી જમીને આવશે પછી. તો આજે મેં ત્રણ જ જણા છે ને અહીંયા જો મારી ઇડલી મસ્ત મસ્ત રેડી થાય છે. હમણાં થોડી વારમાં પાકી જાય પછી આપણે ઉતારી લઈએ. અને બીજી એક પ્લેટ હવે છેલ્લી જ છે તો એ કરી નાખીને પછી જમવા બેસી જાય. પ્રથાબેન અત્યારે રમે છે તો એને પણ ટાઈમ થઈ જશે એટલે આપણે વહેલા વહેલા નવરા થઈ જઈએ અને પછી બિગ બોસ જોશું. કારણ કે હવે તો પ્રથા એ રમતી હોય એટલે હું પછી હોલમાં જ બેઠી, કારણ કે મને એકલું એકલું પછી રૂમમાં ન ગમે, એટલે એ પણ જોતી હોય ને રમાડતા હોય ને હારે બધું કામ થતું હોય.
ને હવે આપણે આટલું કામ છે પતાવી લઈએ. હું વખાણ નથી કરતી મારા, પરંતુ કુદરતી ખબર નહીં મારી રીતે હે ને મારી માટે હું જે કરું ને તે મારું માપનું જ થાય, કારણ કે ઇડલીનું જેટલું બેટર હતું ને ટીકી એટલી જ થઈ. અને હવે છેલ્લે મેં મને લાગ્યું કે કદાચ કોઈને એમને એમ ખાવી હોય ને તો મેં વળી છેલ્લે બેટર છે ને હાવ આછું કર્યું, થોડુંક પાણી નાખીને હલાવ્યું કે આછું કરું ને તો થોડીક વધારે ત્રણ ચાર થઈ, તો એ ચાર જ થઈ ઇડલી. અને અહીંયા ઇડલી રેડી થઈ ગઈ ને હવે આપણે જોઈએ આપણે પ્રથાબેન શું કરે, કારણ કે એ ડાય છે ને એટલે મને બધું કરવા દે, નકર તો અત્યારે તમને ખબર જ છે છોકરાઓ કેવા હોય. મમ્મીને કિશનભાઈને રમાડતા હોય ને તો એની પાસે રહીએ તો મારે રસોઈ ટોટલી થઈ જાય, કારણ કે મને આવા નવા નવા એક્સપિરિયન્સ કરવાની એવી મજા આવે ને કે વાત પૂછોમાં. હજી આમાં એમાંય ટ્રાય કર્યો હોત કે આપણે જે શાકભાજીની ટિક્કી બનાવી નાખીને એના કરતાં ડાયરેક્ટ બેટરમાં નાખ્યું હોત ને એની ઉપર વઘાર કરીને કર્યું હોત ને તો એ પણ મસ્ત થાત. પણ મને થયું કે પહેલી વાર કરું ને તો મેં જેવી રીતના જોયું એમ જ આપણે આ ટ્રાય કરીએ. એમાં મસાલો થોડોક અલગ હતો ને મેં પણ થોડોક અલગ કર્યો, કટલેસ જેવો કર્યો મેં મસાલો, કારણ કે અમારા ઘરમાં એવું બધાને બહુ ભાવે એટલે મેં એમ કર્યું ને. બસ આવી રીતના જિંદગીમાં પ્રયોગ કરતા રહેવા જોઈએ, ભલે કોઈને ભાવે કે ન ભાવે. ના ના એવું ન હોય, આપણે હાથે તો વાંધો ન થયો તો તોય તમને હું છેલ્લે રિવ્યૂ કહીશ કે બધાને કેવું લાગ્યું. મમ્મી તો ચાખીને વહી કે મમ્મીને તો બહુ ભાવી, કે ખબર ન પડે કે ઓલી ઇડલી છે કે આ મગની ઇડલી છે, એટલે એને તો ભાવી. બીજાનો કિશનભાઈનો રિવ્યૂ લેશું અને જય આવે તો વધશે તો એને ચખાડશું, અને બાકી તો જોઈએ હવે કદાચ તો વધશે તો સવારે નાસ્તામાં એ ખાશે. અત્યારે શું જમીન આવે એના ઉપર આધાર છે, તો એ ચાખશે તો ખરી જ. અને હવે આપણે જઈએ પ્રથાબેન પાસે. જય પ્રથાબેન, પ્રથા હું કરે નહીં મને જોયે ને તો પછી હમણાં જોઈએ શું કરે છે.
કોણ એવું? કોણ એવું?
હા, શું કરતી હતી એકલી એકલી લોમતી હતી મારી દીકરી ક્યારની હે બા પાસે, બા ને કાકા પાસે ને ડાય છે તે બધું કરવા દે કા મને. મારી છોકરી ડાય હોય હે. ઓહો, શું કરવું હવે?
ઉટકાવી.
મમ્મી માપની જ થઈ હો રસોઈ, જોઈ આવજો. કોઈ શોર્ટ્સ ના જોઈ હોય તો જોઈ આવો કા.
હા
હજી તો અમારે કેટલા શોર્ટ્સ વિચાર છે, કાલે જોઈ આવો, ટાઈમ મળે તો કાલે આપણે કરવાના છે ઘણા શોર્ટ્સ.
હા તો
ને પ્રથાબેનનું ફોટોશૂટ કરવાનું કામ પ્રથાબેન હે. આહો ઓહો, જોતો ઊભા. હાલો થોડીક વાર રમાડીએ ત્યાં તો થઈ જાય ઇડલી, પછી જમી લઈએ. એ જીયા
હા, જીઆઈ લીધું એમ.
એક જ હોય બધા.
એક નહીં હવે એને તો મને જીયાના લગ્ન થાય તો હાલે.
જેના લગ્ન થઈ જાય ને પછી અલગ અલગ હોય.
એ જીયા કે મને મને આ ગમે, મારે લેવું. મેં જો લઈ લે.
મસ્ત હે, જો થોડીક મોટી થાય ને પછી જ આવે.
તો હાલશે. ઓલી જોવે, જો ઓલી જોવે.
હા.
એ મન તો કોઈ દેખાડતું નથી, મારા માટે લઈ આવ્યા.
એના દાદીનો ને મમ્મીનો ફેવરેટ કલર પિંક.
એટલે જ ને અમારે જીયાબેનની પસંદગીનું છે.
જો બાબા,
એ તો બીજું બધું હજી જોતી હતી. મેં થોડી મોટી થવા દે પછી એવો ફ્રોક લેજે. મેં બર્થડે આવશે એનો બહુ મોટો હતો.
રમકડા તો એમાં ઘણાય થઈ ગયા ફ્રોક.
હા, તો એટલે જ ને પછી આવું સોફ્ટ મટીરિયલ હોય ને તો મેં કઈ પહેરાવી નખાય તો એને હા, એ બહુ ગમ્યું.
જમ્પસૂટ.
તો એટલે હાવ આવડા આવડા તે યુનિકોર્ન વાળા. મેં તો હવે એને એને કે યુનિકોર્નમાં ખબર પડવાની. ફઈ પાસે કે મારી ભત્રીજી.